રાહુલજીના નેતૃત્વમાં ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત થઈ છે. દેશના લોકોના હક અધિકારની લડાઈ લડવાના સંકલ્પ સાથે જેની જેની પર અત્યાચાર થાય છે, શોષણ થાય છે, અન્યાય થાય છે, એ તમામ લોકોને ન્યાય આપવાના ધ્યેય સાથે ભારત જોડો ન્યાય યાત્રા 14 જાન્યુઆરી મણિપુરથી શરૂ કરવામાં આવી છે અને ગુજરાતમાં પણ આ ભારત જોડો ન્યાય યાત્રા માર્ચ મહિનાના બીજા અઠવાડિયામાં 5 દિવસ માટે આવવાની છે. ત્યારે આજે અમારા કોંગ્રેસના તમામ વરિષ્ઠ આગેવાનો, અમારા પૂર્વ પ્રમુખ આદરણીય જગદીશભાઈ, અમારા પૂર્વ વિપક્ષના નેતા માન્ય સુખરામભાઈ, અમારા રાજ્યસભાના સાંસદ માન્ય નારાયણભાઈને તમામ આગેવાનો આજે ભારત જોડો ન્યાય યાત્રાનો જે ગુજરાતનો રૂટ છે એનો સ્થળ નિરીક્ષણ કરવા માટે આવ્યા છે. જિલ્લે જિલ્લે અમારા આગેવાનો, કાર્યકરો, સ્વૈચ્છિક સંસ્થાઓને મળી રહ્યા છે અને દરેકમાં એક ઉમંગ છે, ઉત્સાહ છે કે જે રીતે રાહુલજીએ ભારત જોડો યાત્રા દ્વારા સમગ્ર વિશ્વને નફરત છોડો ભારત જોડોનો નારો આપ્યો, પ્રેમ, એકતા, ભાઈચારા, સદભાવનો સંદેશ આપ્યો અને આખું દેશ એમની સાથે જોડાયું. એ જ રીતે આ ભારત જોડો ન્યાય યાત્રામાં પણ સામાન્ય લોકોના હક અધિકારને ન્યાયની લડત લડવા માટે સૌ લોકો જ્યારે રાહુલજી ગુજરાતમાં આવશે ત્યારે એમની સાથે જોડાવા માટે તત્પર છે. ખૂબ સારા ઉત્સાહ સાથે તૈયારીઓ ચાલી રહી છે.
જો તમે Janshe Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે.